આગામી તારીખ 24 નવેમ્બર સોમવારના રોજ સવારે 10 વાગે માનનીય મુખ્યમંત્રી શ્રી જામનગર ખાતે મુલાકાત લેનાર છે. આ મુલાકાતના દિવસે જેની આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છીએ જામનગરવાસીઓ, તેઓ સૌરાષ્ટ્રનો સૌથી લાંબામાં લાંબો બ્રિજ કે જેને સીધે સીધી સળંગ લંબાઈ ગણો તો 3.5 કિલોમીટર અને એના ફાંટા સાથે ગણીએ તો આશરે 4 કિલોમીટરની લંબાઈ છે અને આ સૌરાષ્ટ્રનો સૌથી લાંબો બ્રિજ ફ્લાયઓવર બ્રિજ છે, જેનું એ દિવસે લોકાર્પણ તેઓ શ્રી કરનાર છે. સાથે આ બ્રિજની જો ખાસિયત કહું તો સુભાષ બ્રિજ સ્ટેચ્યુથી આ બ્રિજની શરૂઆત થશે અને એ લંબાઈને સાત રસ્તા સર્કલ સુધી આવશે. ત્યાં આગળ એક રિંગ મોટી રચના કરેલ છે, જેના બે ફાંટા છે. એક તરફનો ખાંચો ખોડિયાર કોલોની એરપોર્ટવાળા રોડ ઉપર નીકળશે, દ્વારકા રોડ ઉપર, અને બીજો ખાંચો છે એ હરિયા કોલેજ ઇન્દિરા માર્ગ ઉપર નીચે ઉતરશે. આમ આના કારણે જામનગર શહેરના લોકોને ટ્રાફિકમાં ઘણી સવલતનો લાભ થશે. તમે સુભાષ બ્રિજથી એન્ટર થાઓ તો સીધા યા તો સાત રસ્તા સર્કલ આ ખાતે ઉતરીને તમે લાલ બંગલા કે પછી વાલકેશ્વરી અથવા તો એસટી માર્ગ તરફ પવનચક્કી રોડ ઉપર કે લાલપુર રોડ ઉપર તમે જઈ શકો છો. સાથોસાથ સીધા તમે આગળ વધો તો ખોડિયાર કોલોની અને એરપોર્ટવાળા રોડ ઉપર તમે આગળ એક્સેસ મળી શકશે અને બીજી બાજુમાં હરિયા કોલેજ તરફ તમને એક્સેસ મળશે. આ રીતે જામનગરવાસીઓને શહેરની મધ્યમાંથી આશરે 3.5 કિલોમીટરના ગીચ ટ્રાફિકમાંથી આના કારણે મુક્તિ મળશે. આ બ્રિજ 226 કરોડના ખર્ચે તૈયાર થયેલ છે. આ દિવસે સાથોસાથ જામનગર શહેર ખાતે 20 એમએલડીનું સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન થનાર છે. સાથે જ પાઇપલાઇનના બે પ્રોજેક્ટ છે. એક પીવાના પાણીનો, જે ઊંડથી શહેરના વિવિધ ફિલ્ટર પ્લાન્ટ સુધી આવે છે, એનો પ્રોજેક્ટ છે અને બીજો ડ્રેનેજ લાઇન, ગટર લાઇનના એક મેગા પ્રોજેક્ટ છે. આમ આ બધા પ્રોજેક્ટ્સ મળીને આશરે 418 કરોડ રૂપિયાના વિવિધ પ્રોજેક્ટનું એ દિવસે લોકાર્પણ છે. તો સાથોસાથ વિવિધ પ્રોજેક્ટ્સ 33 કરોડ રૂપિયાના પણ મહાનગરપાલિકા દ્વારા ખાતમુહૂર્ત થનાર છે. આમ 451 કરોડના કામો જામનગર મહાનગરપાલિકા દ્વારા એ દિવસે લોકાર્પણ અથવા તો ખાતમુહૂર્ત થનાર છે. સાથોસાથ જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં જિલ્લા પંચાયત હેઠળ ગ્રામ વિકાસ એજન્સી, સિંચાઈ વિભાગ, રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ અને પશુપાલન વિભાગ, એના પણ વિવિધ પ્રકલ્પોની એ દિવસે ખાતમુહૂર્ત અથવા તો લોકાર્પણની કાર્યક્રમ થનાર છે. જિલ્લા પોલીસ વડાની નવી કચેરી બનનાર છે, એનું પણ એ દિવસે ખાતમુહૂર્ત થવાનું છે તથા જીજી મેડિકલ કોલેજ અને જીજી હોસ્પિટલ, એના પણ વિવિધ કામોના ખાતમુહૂર્ત અથવા તો લોકાર્પણ એ દિવસે નિર્ધારેલ છે. કુલ મિલાકે શહેર અને જિલ્લાના આશરે 623 કરોડ રૂપિયાના કામોનું એ દિવસે લોકાર્પણ અથવા ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે.